જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવીશું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા અને ઘારી. શરદ પૂનમના દિવસે આપણે દૂધ પૌવા અને ઘારી ખાવાનું કેમ મહત્વ રાખીએ છીએ? કેમ કે તેનું સાયન્ટિફિક રીઝન પણ છે. દૂધ પૌવા અને ઘારી ખાવાથી શરીરમાં ઘણા બધા રોગો થતા અટકે છે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો સુરતની ફેમસ ઘારી, જે સ્પેશિયલ શરદ પૂનમના દિવસે સૌથી વધારે ખાવામાં આવતી હોય છે. આમ તો આ ઘારી મીઠાઈની દુકાનોમાં મળતી હોય છે, પણ આ એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે એવી તે પણ સ્પેશિયલ શરદ પૂનમના દિવસે બનાવીને ખવાતી હોય છે. તો ચાલો, ફરસાણવાળાની દુકાન પર મળે એવી પરફેક્ટ માપ સાથે સોફ્ટ અને ટેસ્ટી ઘારી, અને આ ઘારી બજારમાં મળતી હોય તેના કરતાં પણ ઘણી સરસ બને છે. તો ચાલો શરદ પૂનમ સ્પેશિયલ ઘારી બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો એના માટે સામગ્રી જોઈ લઈએ. તો અહીં પહેલાં મેં સો ગ્રામ પિસ્તા લીધા છે. ત્યારબાદ એક વાટકી એટલે કે સો ગ્રામ બદામ લઈશું. હવે પચાસ ગ્રામ જેટલા કાજુ લઈશું અને ફ્લેવર માટે એક ચમચી એલચીનો પાવડર લઈશું. આ બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ અઢીસો ગ્રામ ફ્રેશ માવો લઈશું. હવે બે ચમચી ઘી લઈશું. હવે બે વાટકી મેંદો લઈશું. ત્યારબાદ બે ચમચી ચણાનો લોટ લઈશું. મીઠાશ માટે અઢીસો ગ્રામ બુરી ખાંડ લઈશું. અહીં તમે જોઈ શકો છો કે આ ખાંડનો પાવડર એકદમ પીસાઈ ગયેલો છે. હવે આ આપણી બુરી ખાંડ છે તે તમે જોઈ શકો છો. પાવડર ખાંડ કરતાં થોડી દરદરી છે. તો તમે અહીં બેમાંથી કોઈ પણ ખાંડ યુઝ કરી શકો છો, પણ બુરી ખાંડ યુઝ કરશો તો તમારી ઘારી સરસ બનશે. તો ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. નાનું મિક્સર ગ્રાઇન્ડરમાં અડધી વાટકી કાજુને સારી રીતે ક્રશ કરી લઈશું. અહીં કાજુનો પાવડર દાણેદાર જ હોવો જોઈએ. કાજુ ઉમેરવાથી ઘારીમાં ક્રીમી ફ્લેવર સરસ આવશે. પછી આપણે ફરીથી તેમાં એ જ રીતે બદામને પણ ક્રશ કરી લઈશું. અહીં બદામને તમે શેકીને પણ લઈ શકો છો. સુરતી ઘારીમાં મેઇન સામગ્રી પિસ્તા જ હોય છે, તેને પણ આપણે થોડું દરદરું જ રાખવાનું છે. તમારી પાસે આવું ગ્રાઇન્ડર ના હોય તો તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો. આ રીતે આપણું બધું ક્રશ કરી લીધું છે. તો પહેલાં એક નોનસ્ટિક પેન લઈશું અને તેમાં બે ચમચી ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય ત્યાર પછી તેમાં બે ચમચી ચણાનો લોટ ઉમેરી લઈશું અને એને પણ આપણે સારી રીતે શેકી લઈશું. અત્યારે તમને એવું લાગે કે ઘી ઓછું છે, તો તમને જરૂર પડે તો તમારે એક ચમચી ઘી ફરીથી ઉમેરી દેવાનું. મને થોડું ઘી ઓછું લાગ્યું છે એટલે એક ચમચી ઘી ઉમેરીશું, જેથી ચણાના લોટને શેકાતા વાર નહીં લાગે. ચણાનો લોટ બે ચમચી છે એટલે લગભગ બે જ મિનિટમાં શેકાઈ જશે. બસ હવે ગોલ્ડન કલરનો થઈ જાય અને એમાંથી સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી તમારે શેકાવા દેવાનું છે. અને સરસ કલર આવી ગયો છે અને શેકાઈ પણ ગયો છે. તો બસ હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ચણાનો લોટ ઠંડો પડે ત્યાં સુધી માવાની પ્રોસેસ ચાલુ કરીએ. હવે આપણે એ જ પેનમાં અઢીસો ગ્રામ છીણેલો માવો ઉમેરી લઈશું. ધ્યાન રાખવાનું કે માવો એકદમ ફ્રેશ હોવો જોઈએ અને સારી ક્વોલિટીનો હોવો જોઈએ. હવે બરાબર શેકાવા દઈશું, જ્યાં સુધી માવો એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. હવે આપણે પંખા નીચે માવો ઠંડો કરવા મૂકી દઈશું, ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો અહીં મેં બે કપ મેંદો લીધો છે. હવે લોટ બાંધવા માટે બે ચમચી ઘી ઉમેરીશું અને ધીરે ધીરે આપણે થોડું થોડું પાણી લઈ લોટ બાંધી લઈશું. ધ્યાન રાખવાનું કે લોટ વધુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, જરૂર પ્રમાણે રોટલી જેવો નરમ લોટ બાંધી લઈશું અને હવે પંદરથી વીસ મિનિટ ઢાંકીને રાખી મૂકીશું. હવે આપણે એક મોટો વાટકો લઈશું, જેથી તેમાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે પહેલાં માવો શેકેલો હતો તે ઉમેરી લઈશું અને પછી તેમાં ચણાનો લોટ જે શેકેલો હતો તે ઉમેરી લઈશું. હવે તેમાં કાજુનો પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. પછી બદામનો પાવડર ઉમેરી લઈશું. બધું એક એક કરીને જ ઉમેરવાનું છે, જેથી સારી રીતે માવામાં મિક્સ થઈ જાય. પછી આપણે તેમાં પિસ્તાનો પાવડર ઉમેરી લઈશું અને એક ચમચી એલચીનો પાવડર લીધો છે, જે ટોટલ ઓપ્શનલ છે. એલચી પાવડરથી ફ્લેવર સારો આવે છે. હવે સરખી રીતે બધું મિક્સ કરી લઈશું. ધ્યાન રાખવાનું કે માવો અને ચણાનો લોટ એકદમ ઠંડુ થઈ જવું જોઈએ, પછી જ તમારે ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીં એકદમ સરખી રીતે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક બાઉલ બુરી ખાંડ ઉમેરી લઈશું. તમારી પાસે બુરી ખાંડ ના હોય તો તમે ખાંડનો પણ પાવડર પણ યુઝ કરી શકો છો, ક્યાં તો તમે અધકચરી વાટીને પણ મિક્સ કરી લેવું, પણ બુરી ખાંડથી ઘારીમાં ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. જો તમને મળી જાય તો બુરી ખાંડ જ એડ કરવી અને બરાબર મિક્સ કરતા જઈશું.
અહીં હું તમને એક ટિપ્સ આપીશ કે એક એક કરીને બધા ડ્રાયફ્રૂટ પાવડર ઉમેરવું. સ્ટફિંગની સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હાથના મદદથી રાઉન્ડ ટીકી શેપ બનાવી લઈશું. જો તમારી પાસે નાની વાટકી હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ઘારી નાની સાઇઝની પણ બનાવી શકાય અને મીડિયમ સાઇઝની પણ બનાવી શકાય છે. તો આ જ રીતે આપણે એક સરખા માપની ઘારી બનાવી લઈશું. આ રીતે જ આપણી બધી ઘારી બનીને રેડી થઈ ગઈ છે. હવે પંદરથી વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો લોટ સરસ નરમ થઈ ગયો છે. હવે આપણે તેને એકવાર મસળીને નાના નાના લુવા કરી લઈશું અને હવે પાટલી પર એક લુવો લઈ પાતળી રોટલી વણી લઈશું. મીડિયમ સાઇઝની પાતળી જ વણવી તો ઘારીનું પડ એકદમ સરસ બનશે. હવે તેમાં સ્ટફિંગ બોલ મૂકી આ રીતે તમારે સરખી રીતે બંધ કરતું જવાનું છે અને પોટલી જેવું વાળતા જવાનું છે. તમારે એકદમ સિમ્પલ રીતે આલુ પરાઠાનું સ્ટફિંગ કરતા હોય છે, બસ એ જ રીતે હલકા હાથ વડે કરવાનું છે. રોટલી થોડી પાતળી જ વણવાની છે, જેથી ઘારીનું લેયર પર ઘી લગાવીએ ત્યારે એકદમ મેંદા જેવું ના લાગે અને માવો મોઢામાં આવવો જોઈએ. સરખી રીતે લેયર કરી એક સરખો ઘારીનો શેપ આવી જાય તો બસ આ જ રીતે આપણે બધી ઘારી બનાવી લઈશું. તો બસ આપણી બધી ઘારી તૈયાર થઈ ગઈ છે. તો હવે તળી લેવાનું છે. તો તળવા માટે આપણે ઘીનો જ ઉપયોગ કરવાનો છે. તમે તેલ ઉમેરીને પણ તળી શકો છો, પણ ઘારી ઘીમાં તળશો તો ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે એક કઢાઈ લઈશું, તેમાં અઢીસો ગ્રામ ચોખ્ખું ઘી ઉમેરી લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે લો ટુ મીડિયમ ગેસ રાખીને એક એક કરીને ઘારી તળી લઈશું. તમે જેટલું ધીમા તાપે તળશો એટલી ઘારી સરસ બનશે. કોઈ પણ જગ્યાએ કાચી રહી ગઈ હોય તો પણ એકદમ સરખી રીતે તળાઈ જશે અને પછી બંને બાજુથી ફેરવી ફેરવીને તળી લઈશું.
એ જ રીતે આપણે બીજો બેચ પણ તળી લઈશું.
હવે આપણે ઘારીને દસથી પંદર મિનિટ ફ્રીઝમાં મૂકી દઈશું. ઘારી ઠંડી થઈ જાય પછી આગળની પ્રોસેસ ચાલુ કરીશું. બે ચમચી ઘી અને બે ચમચી દળેલી ખાંડ ઉમેરી લઈશું અને આપણે બરાબર સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
જો તમારી પાસે બીટર હોય તો તેની મદદથી પણ ફેંટી શકો છો, જેથી એકદમ વ્હાઈટ થઈ જશે. તમને જે પ્રમાણે ઘી ભાવતું હોય એ પ્રમાણે તમારે ઘી લેવાનું અને આ રીતે એક ઘારી લઈ ઘારીને આ રીતે ડીપ કરી લઈશું. તમે ઉપરથી પણ ઘી ઉમેરીને કોટિંગ કરી શકો છો. આ રીતે આપણી બધી ઘારી કોટ કરી લીધી છે. હવે એની ઉપર પિસ્તાની કતરણ મૂકતા જઈશું. હવે આપણે પચીસથી ત્રીસ મિનિટ ઘારીને ફ્રીઝમાં સેટ થવા મૂકી દઈશું, જેથી ઘીનું પડ સરખી રીતે ચોંટી જાય. ઘારીને તમે બે દિવસ સુધી બહાર પણ રાખી શકો છો અને ફ્રીઝમાં દસથી બાર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આટલા સ્ટફિંગમાંથી પંદરથી અઢાર ઘારી બનીને રેડી થશે.
હવે
આપણી બધી જ ઘારી બનીને રેડી થઈ ગઈ છે. તો ચાલો આપણે દૂધ પૌવાની તૈયારી કરી લઈએ. તો હવે સૌથી પહેલાં આપણે એક વાટકી પૌવા લઈશું, જે આપણે નાયલોન પૌવાનો ઉપયોગ કરીશું. નાયલોન પૌવા સાફ કરીને લીધા છે. તમે જોઈ શકો છો કે આ આપણા સાદા પૌવા છે અને આ આપણા નાયલોન પૌવા છે. તો આપણે નાયલોન પૌવાનો ઉપયોગ કરીશું, કારણ કે તે મોટા હોય છે. હવે અહીં આપણે નાયલોન પૌવા લીધા છે, તો તેના માટે પિંક ફૂડ કલર લીધો છે. તમે તમારા મનપસંદનો કલર લઈ શકો છો. હવે એક વાટકીમાં ફૂડ જેલ અને બે ચમચી જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ નાયલોન પૌવા ડીશ ઉપર સરખી રીતે પાથરી લઈશું. આ રીતે ચમચીના મદદથી ફૂડ કલરનો છંટકાવ કરી લઈશું. ત્યારબાદ આ રીતે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કલર સારી રીતે પૌવા પર લાગી જાય. હવે આ પૌવાને ચોવીસ કલાક માટે પંખા નીચે સૂકવી લઈશું. તમે જોઈ શકો છો આપણા પૌવા સુકાઈને રેડી થઈ ગયા છે. તો ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો હવે સૌથી પહેલાં દૂધ બનાવવા માટે એક કઢાઈ લઈશું અને એમાં પાંચસો ગ્રામ દૂધ ઉમેરી લઈશું. અહીં મેં ફૂલ ક્રીમ હોય એવું દૂધ લીધું છે, એટલે કે મલાઈ કાઢ્યા વગરનું દૂધ. અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકાળો આવે ત્યાં સુધી ગરમ થવા દઈશું.
આ દૂધ પૌવાને સાંજના ટાઈમે બનાવવામાં આવે છે. દૂધ પૌવા શરદ પૂનમના દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠે છે અને આ દિવસે ચંદ્ર ધરતીની નજીક હોય છે અને ચંદ્રમાનો પ્રકાશ અને ઉર્જા ધરતી પર પાથરે છે. એમાં પણ દૂધ પૌવા આ ઉર્જા અને પ્રકાશને ગ્રહણ કરે છે, જેથી આ દિવસે લોકો દૂધ પૌવા બનાવી અને કાણાવાળું વાસણ ઢાંકી અને ચંદ્રમાના પ્રકાશમાં ચારથી પાંચ કલાક માટે રાખે છે અને પછી એને ખાઈ શકાય છે. શરદ પૂનમના દિવસે આપણે દૂધ પૌવા અને ઘારી ખાવાનું કેમ મહત્વ રાખીએ છીએ? કેમ કે તેનું એક સાયન્ટિફિક રીઝન પણ છે. દૂધ પૌવા અને ઘારી ખાવાથી શરીરમાં વિટામિન પૂરા પાડે છે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણું દૂધ ઉકળી ગયું છે, તો તેમાં આપણે એક વાટકી ખાંડ ઉમેરી લઈશું. એની જગ્યાએ તમે ખડા સાકર ક્યાં તો ગોળ પણ ઉમેરી શકો છો. ખાંડ તમારે તમારા મીઠાશ પ્રમાણે વધતી ઓછી કરી શકો છો. હવે આપણે ખાંડને દૂધ સાથે ખૂબ જ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ ખાંડને મેલ્ટ થતાં ખૂબ જ ઓછો સમય લાગશે, કેમ કે આપણું દૂધ પણ ગરમ છે. હવે એક ચમચી એલચીનો પાવડર ઉમેરી લઈશું. ત્યારબાદ એક વાટકી આપણા કલરિંગ પૌવા ઉમેરી લઈશું અને એક વાટકી કલરિંગ તૂટી ફૂટી ઉમેરી લઈશું. સાથે સાથે કાજુ બદામની કતરણ પણ ઉમેરી લઈશું. હવે બેથી ત્રણ minute low to medium gas પર ઉકાળી લઈશું. હવે ઢાંકણ ઢાંકી ઠંડુ કરી લઈશું. દૂધ પૌવા હંમેશા ઠંડા જ સારા લાગે છે. તમે ફ્રીઝમાં પણ મૂકી શકો છો. તો હવે આપણા ઠંડા ઠંડા અને કલરિંગ દૂધ પૌવા ખાવા માટે રેડી છે. આ રીતે તમે ઘરે કલરિંગ પૌવા માર્કેટ કરતાં પણ એકદમ સસ્તા અને સારા જરૂરથી બનાવજો. અને તમે દૂધ પૌવા કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણા કલરિંગ દૂધ પૌવા અને સુરતી ઘારી બનીને રેડી થઈ ગઈ છે. દૂધ પૌવાનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી બંને વાનગી બનીને રેડી થઈ ગઈ છે.
તો એકદમ ઓછા ઘીમાં બજાર કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી શુદ્ધ ઘીવાળી ટેસ્ટી ઘારી બનીને રેડી છે. ઘરે બનાવવી ખૂબ જ સરળ છે. હું તમને એક કટ કરીને પણ બતાવું છું અને કલર અને ટેસ્ટમાં પણ સરસ દાણેદાર ટેક્સચર આવ્યું છે. તો તમે ચંડી પડવાના દિવસે તમે ઘારી ઘરે બનાવો છો કે રેડીમેડ લાવો છો અને ઘારી સાથે બીજું શું ખાવો છો એ નીચે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તો ચાલો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.